તો ચાલો આ પ્રાચીન જ્ઞાનને સમજીએ અને જોઈએ કે એ આપણને આજે કઈ રીતે કામ લાગી શકે છે. ભગવદ્ ગીતાનો આ શ્લોક છે તો યુદ્ધભૂમિનો, પણ એની શિખામણ જીવનમાં દરેક જગ્યાએ કામ આવે છે. આનો જવાબ એ ત્રણ ખાસ સ્ટ્રેટેજીમાં છુપાયેલો છે. ચાલો એને સમજીએ. આ કોઈ હાર નથી, પણ પરિસ્થિતિને સમજીને એક સ્માર્ટ પગલું ભરવાની શરૂઆત છે. સૌથી પહેલાં જોઈએ કે સ્ટુડન્ટ્સ આમાંથી શું શીખી શકે છે. પાંડવોની સેના નાની હતી, પણ એમનો વ્યૂહ એટલે કે પ્લાન એટલો મજબૂત હતો કે સામેવાળા પર પ્રેશર બની ગયો. સ્ટુડન્ટ્સ માટે આ છે એમનો સ્ટડી પ્લાન. સારો પ્લાન લક્ષ્ય સુધી પહોંચાડે છે અને ટેન્શન પણ ઘટાડે છે. દુર્યોધને કંઈ પણ કરતા પહેલા પરિસ્થિતિનું અવલોકન કર્યું અને આ જ છે સ્ટુડન્ટ્સ માટે બીજી સ્ટ્રેટેજી. એટલે કે ભણવાનું શરૂ કરતા પહેલા પરીક્ષાના મેદાનને બરાબર સમજી લો. જ્યારે દુર્યોધન ગભરાયો ત્યારે એ સીધો પોતાના આચાર્ય પાસે ગયો. આ ત્રીજી અને સૌથી મહત્વની સ્ટ્રેટેજી છે. ક્યાંક અટવાઈ જાઓ તો મદદ માંગવી એ નબળાઈ નથી, પણ સ્માર્ટનેસ છે. હવે વાત કરીએ પેરેન્ટ્સની. એમના માટે પણ આ શ્લોકમાં બહુ જ ઊંડી શીખ છે. પરીક્ષાના ટેન્શનમાં પેરેન્ટ્સની સૌથી મોટી ભૂમિકા એક વિશ્વાસુ ગાઈડ એટલે કે આચાર્ય બનવાની છે. મોટી સેના હોવા છતાં દુર્યોધન ડરી ગયો હતો. એમ જ બાળકોની તૈયારી સારી હોય તો પણ એમને ડર લાગી શકે છે. દુર્યોધનની ચિંતાનું કારણ હતું સરખામણી, અને આ જ ભૂલ પેરેન્ટ્સે ટાળવાની છે. જો, વાત કરવાની રીતમાં નાનકડો ફેરફાર પણ કેટલી મોટી અસર કરી શકે છે. તો ચાલો હવે સ્ટુડન્ટ અને પેરેન્ટ્સ બંને માટે આમાંથી જે શીખ મળે છે એને જોડીએ. સાચી સફળતા એક ટીમ વર્ક છે. સ્ટુડન્ટની સ્ટ્રેટેજી અને પેરેન્ટ્સનો સપોર્ટ બંને જરૂરી છે. યાદ રાખો, સફળતા એટલે મહેનત, પ્લાનિંગ અને સાચા સપોર્ટનું કોમ્બિનેશન. પ્રાચીન જ્ઞાનને આજના સમયમાં સમજાવ્યું છે Master Jimi Patel એ. વધારે જાણકારી માટે તમે એમને આ નંબર પર સીધો કોન્ટેક્ટ કરી શકો છો.